તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગ્યા છે 8. મસ્ત નહીં ધોઈને ફ્રેશ રેડી થઈ ગયા છીએ. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે. ફક્ત ને ફક્ત ચા નાસ્તો કરવાનો બાકી છે મિત્રો. તો આપણો ચા નાસ્તો લઈ લીધો છે. ડીકી મિત્રો, મસ્ત ગરમા ગરમ ચા લઈ લીધી છે, પણ પંખો ચાલુ છે તો તોર વળી જાય છે. બાકી નાસ્તો લઈ લીધો છે. ફટોફટ મસ્ત ચા નાસ્તો કરી લઈએ. તો મિત્રો, ડીગી આવી જઈ છે. Good morning, good morning, જય માતાજી. મિત્રો, નાસ્તો કરું છું. ખાવું? મોકલાવ, મોકલાવ. મને ગુડ મોર્નિંગ. હું ઉઠ્યો છે. મને આજ તો સ્કૂલમાં નહીં ગયો મિત્રો, કારણ કે આજ ફર્સ્ટ ડે છે એટલા માટે. બાકી તો એક બકુ કરી દે ભાઈ, એક બકુ કરી દે. તો મિત્રો, ચા નાસ્તો કરી લઈએ. મિત્રો, અત્યારે વાગ્યા છે 9 અને ડીગુ ગલ્લા જવા માટે રિહોણો તો રિંકેશ નવરો હતો તો બરફ લેવા મોકલી દે. હવે લઈને આવી જશે. ઉતારો કે ભાઈ, નીચે ઉતરો હળો.
ઉતરી જા જાતે.
આ કાકો નહીં ઉતારતો, નહીં ઉતારતો. તો મિત્રો, આજ તો નવી ચેનલના શૂટિંગમાં રજા છે, કારણ કે રાજુ કાકાને અને મામાને થોડું થોડું ખેતીનું કામ હતું, કપાસને ઉગાડવાનું. તો મિત્રો, શૂટિંગ બંધ રાખ્યું છે, તો આજ તો ફ્રી છીએ. બાકી કાલની ડુંગળીઓ જે આપણે ભરવાની બાકી છે, તો મેળા આવે તો અલ્કેશને ફોન કરીએ. જો અલ્કેશ આવે તો જંત્રાલ જઈ અને ડુંગળીઓનો કટ્ટો ભરીને પાછા તમને મૂકી દઈએ અને પછી મળીએ મિત્રો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 10 અને હવે આવ્યા છીએ કપાસના ઓર પલાળવા માટે. ભૂપત કાકો પલાળે છે અને મારા ભાઈ જશે લોકાચાર. મિત્રો, આપણો જવાનું છે જંત્રાલ ડુંગળી કમ્પ્લીટ કરવા માટે. તો પોણી ચાલુ કરાવી અને અમે અલ્કેશ આવે છે તો મિત્રો નીકળીએ છીએ જંત્રાલ. બાકી તો ભૂપત કાકા ઓલે ચા ને એવું લેતા આવીએ. અને મિત્રો, આ બીજી ત્રીજી વખત પોણી વાળ્યું કપાસ, કારણ કે અમુક અધર રોપાઈ જાય ને તો કોરા પડી જાય, એને પાવા પડશે. કારણ કે મિત્રો, એને પોણી ના અડે ત્યાર સુધી રહ્યા ઉગવે નહીં. ત્યાર સુધી બી હોય બિયારણ, એને પોણી ના અડે ત્યાર સુધી ફૂગાય ના, ફૂગાય ના એટલે અંદરથી કપાસ નીકળે નહીં. તો થોડું બોજી બોજી પાવું પડશે, કારણ કે આ પાળા ઉપર વરસાદ પડી ગયેલો હોય એટલે જલ્દી પાણી રડી જાય. અને આરે વરસાદ પછી ખેંચેલા હોય તો આરે આખા પડી જાય. મિત્રો, જોઈ લો, બધા કમ્પ્લીટ કપા ઉગી ગયો. એક આવું ગયો, એક આવું ગયો, એક આવું ગયો. બાકી તો મિત્રો, આપણો જવાનું છે જંત્રાલ, તો ફટોફટ નીકળીએ જંત્રાલ. મિત્રો, આવી ગયા છીએ જંત્રાલ અને અલ્કેશને બે જણા પેલા ભાઈને પોપટ કાકાને પોણી વાળવા મૂકી અને પછી વૈકણ આવી જાય ડુંગળીને સરખું કરવા માટે. જોઈ લે, બગડી તો નહીં એક તમને લાગે કદાચ આડા ડુંગળી બગડેલી. મિત્રો, અને આમ કંઈ સાફ કરીએ ને એટલે ઓકે રેડી જ નીકળે. ખાલી ઉપરનું ફોતરું જ બગડ્યું.
કશું થયું નહીં. બીજી બતાવું તમને કે ચલો એ આ ડુંગળી કાળી મેચ થઈ જાય તો મિત્રો એને ખાલી આમ કરીને આમ કરી દઈએ એટલે આ ચોખ્ખી થઈ જાય. બગડેલી બિલકુલ બગડેલી નહીં, ખાલી ઓથોણી છે, એના હિસાબે આવું થયું. અને અમુક કદાચ વધારે પડતી બગડી ગઈ હોય તો એને સાફ કરીને સાઈડમાં મૂકી દઈએ છીએ. તો હું જલ્દીથી જલ્દી આ બધું કમ્પ્લીટ રેડી કરી દઈએ, પછી કટ્ટો કરી દઈએ. મિત્રો અત્યારે વાગ્યા છે 12:30 અને આવી જઈએ છીએ શૂટિંગમાં. મિત્રો ઘેર જ્યાં જ નહીં, આપણે ડુંગળી કમ્પ્લીટ કરી દે તરત જ મોમોને જંત્રા લાવી જાય. અને આજ મિત્રો વહેલા શૂટિંગ ચાલુ કરીએ છીએ, કારણ કે આજે લોબુ શૂટિંગ ચલાવવાનું છે અને કદાચ એક બે બે પ્લસ જેવા શૂટિંગ કરવાનું છે વિડીયો, કદાચ જો સેટિંગ થાય તો. બાકીમાં ભાઈનો ફોન આવ્યો હતો તો પેલા ભૂપતજી પોણી વાળીને ઘેર જતા રહેશે. ડુંગળીનો કટ્ટો મસ્ત ક્લીન કરી અને જે બગડેલી હતી બહાર કાઢી અને એ મિત્રો ઠેકોણા પકાડી દીધી છે. અને જમવા જવાનું હતું પણ શૂટિંગમાં ટાઈમ થઈ ગયો હતો, બધા આવી ગયા હતા વહેલા, એટલા માટે પછી મિત્રો આપણે જમવા જવાનું કેન્સલ રાખ્યું, ડાયરેક્ટ શૂટિંગમાં જ આવી ગયા. તો મિત્રો શૂટિંગ ચાલુ થાય એટલે એકાદ બે કટ બતાવવાની કોશિશ કરીએ. બાકી તો મોમાનું જે ઘર બતાવીએ છીએ તો આગળ આવી જઈએ મિત્રો.
હું ભેળાવા જો ચૂંટણીનું બધું.
પણ તારે શાહી લાકડીઓ ને તરવારીઓ લઈને પોકવાનું હતું, તારા મામા નહીં બેઠા.
અમે તાને સરપંચ બન્યા હોય 5 વર્ષ અને કોમ કર્યા હોય ને અમુક 5 વર્ષે પાછા કે સરપંચ અમાર બનવું છે. બોવા બનવા દેવાતા છે પેલા મુસારીઓ નીકળો.
તારે શું જવાનું આવે છે બરું?
જવું પડે, આ તો ચૂંટણી છે, સરપંચ બની જાય હમણાં પાછા આખા ગામમાં વાઘ થઈ જાય.
એટલે લાકડીઓ લઈને સરપંચ બનાવતો તો કાલે હવારે નાખી દઉં હું. એમ કોઈ સરપંચ ના બનાય મૂર્ખા, ડખા કરી સરપંચ નહીં બનવાનું. તારા મામા આટલા વાર રાજ કર્યું છે ને, વગર ડખે રાજ કર્યું છે.
એટલે નહીં વાત તો તાર આવી જાઓ સરપંચ.
હવે લે એને સિક્કા મારી રહ્યો આઈ તાણ.
ના તાન તમે સરપંચમાં આવી જાઓ, ડખા નહીં કરો તો વાયરો ખાતા થઈ જાઓ, વાયરો ખાતા.
તું વાયરો ખવરાયો, મને વાયરો ખવરાય.
આ બધું ખરા ને મોખવાના તમે વાળી છો. અમે સરપંચની ચૂંટણી એટલે સરપંચ બનવાનું તો તૈયારી કરવી પડે કે ના કરવી પડે?
એટલે દુકાન તૈયારી કરવાની કરો છે બહુ.
એટલે એવું છે, ઘેર કોમ કરતા ને આખો દાડો પંચાયતમાં બેહી રહીએ છીએ ને બે જણા, એટલે કંટાળે તો ખરા કે.
અમે પંચાયત તો ભોણા ગામમાં જવું તો પરસ કા. આ તલાટી આયો તો એટલે 2 કલાક તો આપણો ગામમાં કામ કરવા જવું ના પડે.
અરે બેના 3 કલાક બગડ્યું, સરપંચ બન્યા હોય તો જવું પડે, ટાઈમે બગાડવો પડે મામા, એમને સરપંચ નહીં બનાતું.
પણ ભોણા તૈણેમાંથી એક પંચાયતમાં પગ મેલ્યો નહીં.
આવશી આવશી, ચિંતા કરશો નહીં, આવશી તો ખરા.
અમુક કોઈ વધારે ટાઈમ નહીં પણ શાને હજી પટી જશે તાણે આવશી.
અરે આબુ
મને તો એવું લાગે છે ભોણા ખરા ને.
તો મિત્રો અત્યારે વાગ્યા છે 3:30 અને આપણે તો એવું કહેતા કે આ શૂટિંગ લોબુ ચલાવવાનું છે, પણ મિત્રો આ શૂટિંગ વહેલું પતી ગયું, કારણ કે થોડું અંગત કોમ હતું બીજા બધા, તો ફટોફટ બધા શૂટિંગ પૂરું કરી અને ઘરે આવી જઈએ છીએ મિત્રો. અને આપણે બપોરે જમ્યા વગર જતા આવવાનું સેટિંગ થયું જ નથી.
એટલે પછી જમ્યા નહોતા. બાકી તો મિત્રો, અત્યારે ઘેર આવી જાય છીએ. મસ્ત ચા નાસ્તો લઈ લીધો છે. મુન્યાએ ચા પી લીધી મસ્ત. અને મિત્રો, ગરમા ગરમ ચા અને નાસ્તો. બપોરના જમ્યા નહીં એટલે ભૂખ લાગી છે, તો ફટોફટ ચા નાસ્તો કરી લઈએ, પછી મળીએ મિત્રો. હા, તારે એમાં થેલો પર આવ્યો, પાછળ પર જે દેખાય છે મને બતાવજે.
ઊંધો પર આવ્યો.
અને તારે નિહાળની ગાડી નહીં આવતી? મિત્રો, અત્યારે 4 વાગે છે, નિહાળ ખુલેલી હોય.
પણ ઠેલો તો ઊંધો પર આવ્યો, હમો પર આવ્યો.
ચકુન ક્યાં હરખો ભરાવો કાઢ દે, મસ્ત ભરાઈ દે.
લે.
તારને આમ જવાનું બેટા, સાચું કે જોડો તાને હમણાં ગાડી આવશે ને પછી લઈ જાવ. જો ઉપરો ચકુ એમ પહેલાં બતાવી આવજે કે મને આમ જવું. જા જા કહેતા શોકણ જ્યો.
પહેલો નહીં. ગીરનગર, ગીરનગર.
હા, તે બાલીને બાને બતાવતો હોય, જા કે બા મને આમ જવું. ચંપલ પહેરીને જજે હો, બળી ના જો.
ગાડી નહીં આવે.
આવજે, ટાટા. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 5:30, 6 વાગવાની તૈયારીમાં છે. બાકી તો ડીગી હજાર બાઇક ઉપર ચડતા ચડી જઈએ, મને ઉતરી નહીં શકતી. ઉતાર ઉતાર ભાઈ, ઉતાર કે બીક લાગે? ભય પર છે, ભય પર છે, પકડીને ઉતાર. હા, તો મિત્રો, મસ્ત દૂધનો ટાઈમ થઈ ગયો છે ને દૂધ ભરી કાઢ્યું છે. મારા બોન ભેંસને ખોણ મૂકવા જાય છે અને મુન્નીમાં પાસે આવી ગયો છે. ચમ?
દૂધ ભરાવે.
ના ના ભાઈ, ના ભાઈ, પાછી જેમ બેસી જઈ. તો મિત્રો, મસ્ત દૂધ ભરાઈ જઈએ, પછી મળીએ.
મળી.
મિત્રો, અત્યારે વાગ્યા છે 7 અને જો સુરજ દાદા મસ્ત આથમી ગયા છે. મિત્રો, ગામમાં માતાજીની આરતી ચાલુ છે આપણા આશાપુરીમાં. મિત્રો, ડીગિયા બેઠી પાળી પર એકલી. હા, અને મારા બોન મિત્રો હાલ ભેંસોની સારવાર લઈને આવી તો નાખે છે. આપણી નવી ભેંસ વિવણી છે એના માટે. બાકી તો મિત્રો, હાલ ટોકું ભરી કાઢ્યું પાણીનું અને પાવર હજી છે, છતાં પણ બોર ભરીને બેસી રહ્યા છીએ. તો મિત્રો, આવું મસ્ત જમવાનો ટાઈમ થાય એટલે જમવાનું બમવાનું બનાવવાની તૈયારીઓ કરી દે, તો રેડી થાય એટલે પછી મળીએ મિત્રો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 8:30 અને મસ્ત ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે. તો મિત્રો, બધા જમવા બેસી જાય છીએ. મુન્ની આવી ગયો છે આ બાજુ. જો લઈ આવો, ઘરમાંથી વાટકો લઈ આવો હળો. હા, તે બીજું લેતા આવો. બાકી તો મારા ભાઈને મારા બોનને ખાઈ લીધું છે મિત્રો, અને આપણે બાકી છીએ. તો જમવામાં મિત્રો આજે આપણે બનાવ્યું છે ચોળણ શેકવાનું અને ડેટોનું મસ્ત શાક બનાવ્યું છે, ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા અને મિત્રો અમોસે દૂધ. તો ફટોફટ જમી લઈએ, જમીન પછી મળીએ.
નેનો વાટકો લેવો તો છોકરાને નેનો વાટકો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 9:30 અને મસ્ત ખતરનાક ઠંડો ઠંડો વાયરો ચલાવ્યો છે. જોઈ લો તમે, બધું ડોલવા માંડ્યું છે. ચાંદામામાં મસ્ત દેખાય છે, પણ હા, તો થોડા થોડા વાવાઝોડા જેવા લાગે છે, કારણ કે બધો વાયરો મસ્ત આવે છે, જોરદાર આવે છે મિત્રો. બાકી તો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો મિત્રો, લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જવાન.